સીતારામ, કેમ છો બધાય? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આજે આપણે રક્ષાબંધન નિમિત્તે સેલ લઈને આવ્યા છીએ. બધું મીન્સ પ્રિન્ટ વાળું છે. આજ બસ કેટલા બધા પાર્સલ આવ્યા છે બધાય, પણ આજ તો શક્ય બને એટલા પાર્સલનો આપણે વીડિયો કરશું, જેટલા થશે એટલા. મેન્સ પ્રિન્ટમાં બધા જાજો બધો માલ આવેલો છે, એટલે હું તમને ખોલીને બતાવું. જો મેન્સ પ્રિન્ટ એટલે આવી રીતના આવે, અડધું ફાટેલું આવે, પણ આમાં કંઈ નક્કી ન કહેવાય, આવે ખરા ને નોય આવે. એટલે મેન્સ પ્રિન્ટ વાળું છે ચારસો રૂપિયામાં. કાપડ એકદમ સરસ મજાનું, બધું કંપનીનું આવે, વિપુલનું આવે, બાપા સીતારામનું આવે, બધું અલગ અલગ આવે. એટલે હું તમને ખાલી ખોલી ખોલીને એક એક બધાય પીસ બતાડી દઈશ, પછી જે બહેનોને જોતું હોય ને એ ઓર્ડર કરજો. આપણે રક્ષાબંધન નિમિત્તે સેલ લઈને આવ્યા છીએ. રક્ષાબંધન આવે એટલે એને દેવા લેવા, શ્રાવણ મહિનો છે, દેવા લેવા જોતું હોય આવું મટીરિયલ સરસ મજાનું લચકદાર ને મસ્ત પ્રસંગમાં એ પહેરાય ને એવું પણ છે આમાં. એટલે કોઈ બહેનોને જોતું હોય ને તે ઓર્ડર કરાવજો. આવી રીતના આ બ્લાઉઝનો પીસ આવશે, આ બ્લાઉઝ આવશે. જો આવી રીતના બાપા સીતારામે પણ આવે. પછી આવી રીતના જરી બોર્ડરનું આવે. આ એનું બ્લાઉઝ આવશે. આ એનો પલ્લુ રહેશે. બધું ચારસો ચારસોમાં છે. પછી બ્રહ્માણીનું પણ છે મસ્ત, આ પણ મસ્ત છે બ્રહ્માણીનું, બધી કંપનીનું જ છે મીન્સ કે. આ એકદમ સોફ્ટ છે. આ એનું બ્લાઉઝ રહેશે, બ્લાઉઝ બધામાં આવશે. પાછું આજે જ પાર્સલ આવ્યું છે એટલે બધા તમને ખોલીને જ પીસ બતાવીશ. આ એનું બ્લાઉઝ રહેશે. આ પછી પ્રસંગમાં પહેરાય ને એવું છે. જો મસ્ત મટીરિયલ, મસ્ત મજાનું. આ પલ્લું છે. આ એનું બ્લાઉઝ રહેશે.
બધું બોર્ડરવાળું ને સિમ્પલ સોબર ને આ બ્લાઉઝ રહેશે, પછી આવશે બોર્ડરવાળું ને આ રહેશે પલ્લુ. ખાલી માત્ર સાડા ચારસો ચારસો રૂપિયામાં. આ બ્લાઉઝ રહેશે આખી રીતના આવી રીતના પ્રિન્ટ ને આ એનો પલ્લુ રહેશે. આમાં ત્રણથી ચાર કલર છે. આમાં પણ એવી રીતના જ રહેશે. આ બ્લાઉઝ ને પલ્લુ, આ એનો પલ્લુ રહેશે. બધામાં કલર આપેલા છે. આ લેરિયામાં છે, લેરિયામાં પણ આવી રીતના છે. આ ટીપકીવાળું છે ને એ આખું બ્લાઉઝ છે ને આખું આવી રીતના છે લેરિયાનું. આ પણ ચાલીસ ચારસોમાં. આમાં પણ પલ્લુ રહેશે અને બ્લાઉઝ પણ આવું ટીપકીવાળું જ રહેશે, મસ્ત. ને કાપડ એકદમ સોફ્ટ. બેન દીકરીઓને દેવા લેવામાં જતું હોય ને કોઈ બહેનોને તો બહુ મસ્ત છે. આમાં પણ મસ્ત જ આવી રીતના છે ને આ બ્લાઉઝ છે ને આ પલ્લુ રહેશે. આ બ્લાઉઝ રહેશે ને આ પલ્લુ રહેશે. આમાં કલરનું કહેતી હતી ને તો આમાં છે રીંગણી કલર, એમાં પણ આવું મસ્ત પલ્લુ ને આવી રીતના આનું બ્લાઉઝ આખી આવી રીતના. બધી માત્ર આજનો સેલ છે બધો રક્ષાબંધનનો, એ ચારસો વાળો જ છે. કોઈ બહેનોને જોતું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. કુતિયાણા ગામમાં હોય તો રૂબરૂ મુલાકાત લઈને જોઈને લઈ જવાનું. મીન્સ પ્રિન્ટ એટલે આટલું ખાલી પલ્લું આવે નાનું એવું જ, ને કાપડ એકદમ મસ્ત સોફ્ટ પહેરવું હોય ને કંઈ પણ.
આમાં આ બ્લાઉઝ રહેશે, આ પલ્લુ રહેશે ને આખી આ કેરીવાળી ડિઝાઇન. આ હલ્દી કલર એકદમ મસ્ત. આ ગ્રીન કલરનો એનો બ્લાઉઝ. આવી રીતના સાડી રહેશે. આમાં પણ હું કહું ને કે કલર છે જ, એટલે આ પણ બતાવી દઉં કે આમાં કેટલા બધા ચારથી પાંચ કલર છે. કોઈ બહેનોને જોતું હોય ને એક સરખી ચાર પાંચ સાડીઓ દેવા લેવા માટે તો બી છે. આ મસ્ત છે લાઇનિંગ વાળું.